પદ્મિનીબા વાળાએ દલિત સમાજના વાયરલ ઓડિયો ક્લિપ મુદ્દે આપી સ્પષ્ટતા.
જય માતાજી, હું પદ્મિનીબા વાળા. હવે અત્યારે જે પોઈન્ટ છે એ પોઈન્ટને જ અમે લઈને ચાલવા માંગીએ છીએ કે ક્ષત્રિય સમાજની અમારી લડાઈ છે, આખા સમાજની, એ રૂપાલાભાઈ સાથેની છે, એક વ્યક્તિગત લડાઈ છે અમારી. તો ક્ષત્રિય સમાજ અમારી સાથે છે, આખો સમાજ, અન્ય વર્ણો પણ અમારી સાથે છે. તો બીજા કોઈ પણ જૂના જૂના જે મારી ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ રહી છે એ કોઈ માનવું નહીં. હું વાદ વિવાદમાં કરવા માગતી નથી, અન્ય કોઈ સમાજે માથે લઈ ન લેવું. આ ફક્ત ને ફક્ત એક રૂપાલાભાઈ સાથેની અમારી લડાઈ છે અત્યારે. તો કોઈએ પણ આ વિશે કોઈ ખોટી આમાં ઊંડા ઉતરી અને સમાજ સમાજને માથે સામે લાવવા નહીં. અને અઢારે વર્ણો મારી સાથે છે, અમારી સાથે છે. જય માતાજી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.